Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી લખતર પરગણા વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા લખતર ખાતે વણકર સમાજ સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. શ્રી લખતર પરગણા વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ, લખતર વિરમગામ હાઈવે રોડ હનુમંત પ્લાઝા પાછળ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ ને રવિવારના રોજ સવારે નવ કલાકે વણકર સમાજ ભવન ખાતે નૂતન વર્ષાભિનંદન સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છબીને દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને બાળિકાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરીને શરૂઆત કરવામાં આવી હતી. આ સ્નેહ મિલન સમારોહમાં કાર્યક્રમમાં ધારાસભ્ય પી કે પરમાર, પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી, ખાદી ઇન્સ્ટિટ્યુશન્સ એસોસિએશન ગુજરાતના પૂર્વ પ્રમુખ બાબુભાઈ વાઘેલા, પૂર્વ પ્રમુખ સીડી વાઘેલા, ગોરધનભાઈ પરમાર, નિવૃત્ત આર્મી મેન કિશોરભાઈ ચાવડા, સંસ્થાના પ્રમુખ બીડી વાઘેલા, મંત્રી રમેશભાઈ વાઘેલા, ઉપપ્રમુખ અજીતભાઈ પી જાદવ, ખજાનચી મહેશભાઈ વી રાઠોડ, કારોબારી સભ્ય મુકેશભાઈ પીટુડિયા, ડાયાભાઈ સોલંકી, આમંત્રણ પત્રિકાના દાતા વીરજીભાઈ હમીરભાઈ રાઠોડ, સ્વરૂચિ ભોજનના સૌજન્ય તમામ હોદ્દેદારો તથા કાર્યવાહક મંડળ, સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક ભીખાભાઈ એ મકવાણા, શ્રી હસમુખભાઈ બી મકવાણા કડી તેમજ પધારેલ સૌ નામી અનામી ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, સૌ સમાજ બંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમાજ બંધુઓને નવા વર્ષના મંગલ શુભારંભ પ્રસંગે પધારેલ તમામ મહાનુભાવોના પરિવાર તેમજ સમસ્ત વણકર સમાજ માટે આ નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય આરોગ્યપ્રદ નીવડે તેમજ જીવનના દરેક ક્ષેત્રમાં ઝળહળતી સફળતા ભરપૂર પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ તેમજ પ્રાસંગિક પ્રવચનો પધારેલા મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યા હતા. સંસ્થાના હોદ્દેદારોનું સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક ભીખાભાઈ મકવાણા નંદાસણ તેમજ હસમુખભાઈ બી મકવાણા કડી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, સન્માનપત્ર, સંસ્થાનો ચોપડો, પંચશીલ ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લે સૌ સમાજ બંધુઓ સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
મારું નામ ભીખાભાઈ આત્મારામ મકવાણા, મારું પરગણું બસો બ્યાસી, કડી તાલુકાનું નંદાસણ મારું ગામ. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ એ નામની સોશિયલ મીડિયા ગ્રુપનું સંસ્થા લગભગ એકતાલીસ હજાર માણસો ગુજરાતમાંથી જોડાયેલા છે. એમના થકી સમગ્ર ગુજરાતની અંદર અમે વિધવાઓના સાડીઓ, ગરીબ વિધવાઓના બાળકોને ચોપડા અને સમાજના દરેક જિલ્લાઓના દરેક પરગણાના લોકોને દરેક સર્કિટ હાઉસોની અંદર દાખલા તરીકે અમદાવાદ, પાટણ, મહેસાણા, અ, લ- સુરેન્દ્રનગર એવા જિલ્લાઓની અંદર સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓનું સન્માન કાર્યક્રમ અમે કરતા હોઈએ છીએ. આ આ રીતે અમે દરેક જિલ્લાઓમાં અને ગુજરાતમાં કાર્યક્રમ અમારી સંસ્થા દ્વારા અમે કરીએ છીએ. અત્યારે લખતર પરગણા વણકર સમાજ તરફથી શ્રી વાઘેલા સાહેબ અને ભાઈ રાઠોડ સાહેબ તરફથી અમને આ સંસ્થાની અંદર આમંત્રણ આપવામાં આવ્યું, એટલે અમે અમારી સંસ્થા દ્વારા અમે લગભગ દસ પ્રતિનિધિઓ અમારા હોય છે, પણ અત્યારે અમે ત્રણ પ્રતિનિધિઓ આ સંસ્થાની અંદર પધાર્યા છીએ. આટલી વિશાળ સંખ્યાની અંદર અમે આ લખતર પરગણા વણકર સમાજના સમાજ બંધુઓને મને જોઈને ઘણો બધો આનંદ થાય છે. આખા જ લખતર પરગણા વણકર સમાજની વાડીની અંદર આટલા પુષ્કળ પ્રમાણમાં મહાનુભાવોના ફોટાઓ, છબીઓ દ્વારા આવી સરસ વાડી બનાવી છે, એ બદલ લખતર પરગણા વણકર સમાજના સંસ્થાના હોદ્દેદારોને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન, શુભકામનાઓ કામનાઓ પાઠવું છું. અને અવારનવાર અમારા આમંત્રણને માન આપી અને જે લોકોને આમંત્રણ આપ્યું એ ગુજરાતમાં પધારજો એવી મારી શુભકામનાઓ. જય ભીમ, નમો બુદ્ધાય.
વણકર સમાજ ભવન હું આજે સ્નેહ મિલનનું જે આયોજન કર્યું તેને મારી શુભકામના. મંચસ્થ મહાનુભાવ માનનીય ધારાસભ્ય પી કે પરમાર સાહેબ, નૌશાદભાઈ પુરુષ, વાડીના પ્રમુખ બીડી વાઘેલા, સાંસિયા સાહેબ, ડીકે બધાને શુભકામના. હવે સ્પીચમાં તો શું છે, મારે જે કંઈ કહેવું છે એ સ્નેહ મિલન તો આપણે દર વખતે કરતા જ હોય, પણ મારે જે કદાચ કેવું છે હું કહી નહીં શકું. પણ હવે પછી જે નવયુવાનોને બેંકો સાથે ધિરાણ લેવા માટે, ઉદ્યોગપતિનું કંઈક કરવા માટે એવું વિચારવાની જરૂર છે. કારણ કે બેંકો અત્યારે મારી નજર લગભગ અત્યારે બહુ ઉદાર નીતિથી ધિરાણ થઈ ગયું છે. મારું પોતાનું બેંક ઓફ મહારાષ્ટ્રમાં સંસ્થાની સીસી એસી લાખની હાલે. વચ્ચે મુદ્રા લોન વખતે લગભગ સાડા ચાર કરોડનું ધિરાણ થયું, એમાં એક પણ કેન્ડિડેટ આપણો નથી અને ત્યારે નો ગેરંટેડ હતું. અને અત્યારે તે ખાદી બોર્ડ હોય, કેવીસી હોય કે જિલ્લા ઉદ્યોગ, આ દરેક જગ્યાએ અત્યારે પચીસ પચાસ લાખ રૂપિયાની અત્યારે બેન્કેબલ લોન અત્યારે છે. હવે આપણે એમ માની કે આપણને અત્યારે કોઈ બેંકમાં ધિરાણ આપવા માટે આપણી માનો વર્ષો પહેલા જે થોડી માથાવાટી એવી હતી કે આ લોકો ભરતા કાં નથી, પણ હવે એમાંથી આપણે બહાર આવવું પડશે મારા ખ્યાલથી. કારણ કે આજે ધિરાણ લેવા જવા માટે કદાચ શરૂઆત આપણા અનુભવ આપણી માનસિકતા હશે તો શરૂઆતમાં ગણતરી એવી છે કે પાંચ લાખની લોન લેવા માટે આપણે કદાચ બે લાખની એફડી કરવી પડે તો કરી નાખીએ. હવે એ એફડી કર્યા પછી પાંચ લાખનું ધિરાણ, માનો કે એફડી કરવા માટે સગવડતા નથી, તો આપણા જે માને કે જે આગેવાનો છે અથવા તો જે પોતે નિવૃત્ત અત્યારે અધિકારી હોય, હવે એ કદાચ લોનની એફડી કરવા માટે બે એક મહિના હેલ્પ કરે અને એને ધિરાણ મળે. કારણ કે દર વખતે આપણે તેજસ્વી તારલાનું તો ઠીક છે, એનું સન્માન કરી, પણ મારું એવું છે કે દર સ્નેહ મિલનમાં એક એક ઉદ્યોગપતિ ભલે નાના સ્તરે, પણ એ હવે જરૂરી છે.
મંચસ્થ બેઠેલા મહાનુભાવો, આપ સૌને નવા વર્ષના સાલ મુબારક અને આવી રહેલ નવો વર્ષના પણ એડવાન્સ સાલ મુબારક. મારે એક જ વાત કરવા ઊભો થયો છું, બહુ લાંબી વાત કરવી નથી, કે તમારે ચૌદ ગામની નાત છે તો હંમેશ માટે હું તો કહું છું ચૌદમી એપ્રિલે એક પ્રોગ્રામ આપો. Thank you, આભાર.
સંસ્થાના પ્રમુખ બીડી વાઘેલા સાહેબ, પૂર્વ પ્રમુખ સીડી વાઘેલા સાહેબ, આપણા સૌના પરમ આદરણીય વડીલ એવા ગોરધનભાઈ, મારા પિતા પિતા પિતાશ્રી દુલજીભાઈ, પ્રાગજીભાઈ, અમારા મોતીલાલભાઈ, રમેશભાઈ સોયા, ડી કે સોલંકી સાહેબ, બબ્બઈ સોલંકી સાહેબ, આપણા મહિલા બાળ વિકાસના ચેરમેન એવા નંદુબેન, ગુણવંતભાઈ, મુકેશભાઈ કુટિયા, અજીતભાઈ જાદવ, ભીખાભાઈ મકવાણા, બબ્બઈ સોલંકી, મને કદાચ કોઈના નામ રહી ગયા હોય તો ક્ષમા કરજો. ખૂબ બધા વરિષ્ઠ આગેવાનો પણ આપણી બધા સાથે બેઠા છે. આજની મને આ વ્યવસ્થા વિશેષ ગમી. આ સ્ટેજ વાળું ઊંચાઈ અને નીચાઈ વાળી વાત જે છે ને, હું એ હંમેશા ઊંચ નીચના પ્રતીક સમા લાગતા હોય છે, પણ સમતળ બધા આપણે એકી સાથે બેઠા એક જ ફલક ઉપર, એટલે તમારા પ્રયોગ ખૂબ સારો, એને બિરદાવું છું. કેમ કે ઘણી વખત સામે બેઠેલામાં તમે બેઠા હોય, આપણે પીકેભાઈ અંદર જો બેસીએ તો આપણા વિશે શું કોમેન્ટો થતી હોય આપણને ખબર હોય. આવા નવા લોકો બેઠા રહે. ઘણી વાર ઓડિયન્સમાં આવી બધી ચર્ચાઓ થતી હોય, એટલે આ ખૂબ સારી વ્યવસ્થા છે, આપને અભિનંદન.
આ સ્નેહ મિલનના નવા વર્ષ નિમિત્તે સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો અને તમારી કમિટીના સદસ્યોને આપ શું મેસેજ આપવા માંગો?
એકતા જાળવી રાખતા સંપથી આગેવાનો, બરાબર. આપણે જો છૂટા કહીશું, ભારો હોય, છૂટી છૂટી લાકડીઓ પડી હોય તો એને ગમે એ ભાગી શકાય. ભારો હોય તો ભારાને કોઈ તોડી ન શકે, બરાબર. એકતા જરૂરી છે. પછી સમાજ પ્રત્યે સમર્પણ, ડેડિકેશન હોવું જોઈએ કે આ મારો સમાજ છે, મારા સમાજ માટે હું શું કરી શકું, સમાજે મને શું આપ્યું એ નથી જોવાનું, મેં સમાજને શું આપ્યું એ જોવાનું.
શ્રી સાહેબ, આજે સરસ મજાનો લખતર પરગણા વાડીની અંદર સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તો એ વિશે આપ સમાજને બે શબ્દોમાં સમજૂતી આપશો.
બે હજાર એકાસીના નવા વર્ષના સ્નેહ મિલનમાં અમારા ચૌદ ગામ પરગણાના ગામ આગેવાનો અમદાવાદથી, રાજકોટથી, સુરનગરથી અમારા માન આપી આવેલા મહેમાનોએ અને સમાજ ભવનની અંદર સામાન્ય ટેન્ડરની લોનમાં રીતિ રિવાજે પાંચ પાંચ છ લાખ રૂપિયા જેવી રકમ અમને દાનમાં મળેલ છે. એ માટે અમે સમાજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે સમાજના કાયમ ઋણી રહીશું એવી અમારી પ્રાર્થના.
શ્રી લખતર પરગણા વણકર સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ તરીકે કામ કરી રહ્યો છું. સમાજને સમર્પિત અને ડૉક્ટર આંબેડકરના વિચારોને ભરેલા તમામ શૈક્ષણિક, સામાજિક ઉત્થાન માટેના કાર્યો અમે આ વાડીમાં કરી રહ્યા છીએ અને શૈક્ષણિક રીતે ડૉક્ટર આંબેડકરે આપેલા ત્રણ સૂત્રો, શૈક્ષિક, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, એ અમારા સમાજમાં સમાજ આર્થિક રીતે ઉત્થાન થાય, આર્થિક પ્રગતિ કરે એ માટે અમે બધા સાથે મળીને અમારી ટીમ સમાજના ઉપયોગી કાર્યો કરવા કરવા જઈ રહી છે અને સમાજમાં એકતા, અખંડિતતા અને સમાજને લોકો ઉપયોગી કામો થાય એ માટે અમે બધા પ્રતિબદ્ધ છીએ. ધન્યવાદ. જય ભીમ.
લખતર પરગણા વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ અમારું આ ચૌદ ગામનું એક સંગઠન છે વણકર સમાજનું, અને સિત્તેર લાખના ખર્ચે અમે લખતર ખાતે આ સમાજ ભવન અમારા ચૌદ ગામના સહકારથી એક એક વ્યક્તિનો એક એક રૂપિયો લઈ અને અમે આ સમાજ ભવન બધાના સહકાર અને સંગઠનથી આ સમાજ ભવન બનાવ્યું છે. એમાં અમારી ચૌદ ગામના તમામ લોકોનો એમાં ફાળો છે. આ ઉપરાંત આ સામાજિક જે અમારું આ ભવન છે એમાં અમારા પરગણા ઉપરાંત તમામ ગુજરાત રાજ્યના અમારી સમાજના આગેવાનો અને દાતાઓ તરફથી અમને આ સમાજ ભવનમાં દાન મળેલ છે. આ ઉપરાંત અમે આ સમાજ ભવન જે કંઈ નિર્માણ કર્યું એમાં એક એક વ્યક્તિનો સહકાર વણકર સમાજનો મળેલો છે. અમને હાલ અમે અત્યારે આ સમાજ ભવનનું વાસ્તુ પૂજન કર્યા પછી અમે ઉપર શૈક્ષણિક કામ માટેનું અમે કટિબદ્ધતા છે કે અમારા જે બાળકો છે એ ભવિષ્યમાં આઈએએસ અધિકારી બને એ માટે અમે શૈક્ષણિક વર્ગો ચાલુ કરવા માટે અમે ઉપર પાંચ માળ બીજા પાંચ રૂમ બીજા માળ ઉપર બનાવી રહ્યા છીએ. એ રૂમનું કામ પણ ઉતરાણ પછી તરત જ આ કામ ચાલુ કરવા અમે જઈ રહ્યા છીએ. અને આ રૂમ બની ગયા પછી અમારી સમાજના અમારા બાળકો શિક્ષણ સારું મેળવે એ માટે અમે શૈક્ષણિક વર્ગો ચલાવવાના છીએ. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તાલીમો પણ અમે એમાં આપવાના છીએ. અમારે આ બાળકો શિક્ષણ ક્ષેત્ર ખૂબ જ શિક્ષણમાં આગળ વધે, અમારા લખતર તાલુકાનું અને લખતર પરગણાનું નામ સમગ્ર ગુજરાતમાં રોશન થાય એ માટે અમે ખભે ખભો મિલાવી અને અમારી ચૌદ ગામના તમામ આગેવાનો નો આ આ કાર્યક્રમમાં સહકાર છે. આજના બે હજાર ને એક્યાસીના સંવંત વિક્રમ સંવત બે હજાર એક્યાસીના જે આ સ્નેહમિલન કાર્યક્રમ સાહેબ આજ હતો, એમાં અમારા બંને ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના છે અને હાલના વર્તમાન ધારાસભ્ય ભાજપના છે, પણ બંને એક પ્લેટફોર્મ ઉપર અત્યારે બાજુ બાજુમાં બેસી અને સમાજનું ઉત્થાન કઈ રીતે થાય એ માટે એમને અત્યારે ચર્ચા કરતા હતા અને સમાજના ઉત્થાન માટેની જે લોકોએ બંને અત્યારે અમારી વચ્ચે એમને પ્રવચન આપ્યું છે, તો એ અમારા માટે પણ ગૌરવની વાત છે. અમારો નાનામાં નાનો કાર્યક્રમ સાહેબ હોય ને તો એમાં બંને ધારાસભ્યો હાજર હોય છે અમારા એક ફોનથી. એટલે આ અમારા લખતર પરગણા માટે અને અમારા બધા આગેવાનો માટે એ ગૌરવની બાબત છે. ખૂબ ખૂબ આભાર.
આજ રોજ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે જે સ્નેહ મિલન કાર્યક્રમ દિવાળી પછીનો હતો, એમાં સમાજના ઘણા બધા અમદાવાદથી, રાજકોટથી, સુરેન્દ્રનગર જિલ્લાના અમારા નામી અનામી જેટલા બધા મોટા આગેવાનો હતા, બધા હાજર રહ્યા, ઉપસ્થિત રહ્યા, અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો. એમાં ખાસ કરીને ભીખાભાઈ છે, જે સમગ્ર વણકર સમાજની એપ ચલાવે છે, એકતાલીસ હજાર એમના ઓલા છે માણસો, એટલે માણસો છે, બરાબર ને તેમની સાથે જોડાયેલા છે અને અમે આવડું માન આપીને અમને અહીંયા હાજર રહ્યા એ બદલ એમનો આભાર, બરાબર. અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારા કાર્યક્રમ સફળ બનાવ્યા બાબતે. જય ભીમ, જય ભારત.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.